અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈએ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની સમક્ષ ₹1,501 કરોડના વધારા સાથે કુલ ₹15,502 કરોડનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ ભરનાર નાગરિકોને 12% રિબેટ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અગાઉ 10% હતો. ઓનલાઈન પેમેન્ટ અને સતત 3 વર્ષ સુધી એડવાન્સ ટેક્સ ચૂકવનાર નાગરિકોને કુલ 15% સુધીનું રિબેટ મળશે, જેનો અમલ આગામી નાણાકીય વર્ષ 2025થી 26થી શરૂ થશે. બજેટમાં શહેરના સર્વાંગી વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખારી કટ કેનાલ ફેઝ 2ની કામગીરી માટે ₹100 કરોડ, સરદાર પટેલ સ્ટેડિયમના નવીનીકરણ માટે રૂ. 75 કરોડ અને વાસણામાં ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે રૂ. 50 કરોડની ફાળવણી કરવામાં આવી છે. સાથે જ નવા વિસ્તારોમાં પાણીની પાઇપલાઇનો અને વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર સ્થાપવા માટે પણ રૂ. 50 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. શહેરને સ્લમ મુક્ત અને ટીપી રોડ પરના દબાણો દૂર કરવા માટે રૂ. 100 કરોડના ખર્ચે વૈકલ્પિક મકાનોની ફાળવણી કરવામાં આવશે. સાથે જ ઓર્ગેનિક વેસ્ટમાંથી બાયો સીએનજી ગેસ ઉત્પાદન માટે પ્રોસેસિંગ પ્લાન્ટ સ્થાપવા રૂ. 50 કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરના વિવિધ તળાવોના સુધારણા અને વિકાસ માટે રૂ. 25 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં તળાવોના ઇન્ટરલોકિંગ અને પાણીના સ્તર વધારવા માટેના પ્રયાસો શામેલ છે. એએમસીએ નાગરિકોની સુવિધા માટે વોટ્સએપ ચેટબોટ સેવા શરૂ કરી છે, જેનાથી નાગરિકો પ્રોપર્ટી ટેક્સ બિલ ડાઉનલોડ કરી અને ઓનલાઈન પેમેન્ટ કરી શકે છે. આ સેવા 24 કલાક ઉપલબ્ધ છે અને નાગરિકો માટે ટેક્સ ચૂકવણીને સરળ બનાવે છે. આ તમામ પ્રયાસો અમદાવાદને વિકસિત શહેર બનાવવા અને નાગરિકોને ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરવા માટે કરવામાં આવી રહ્યા છે.